Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે લખતર મુકામે આયોજિત કાર્યક્રમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે તારીખ 14/04/2025ના રોજ લખતર મુકામે યુવા ભીમસેનાના પ્રમુખ અનિલભાઈ રામજીભાઈ પરમાર તથા તેમની ટીમ દ્વારા આયોજિત ઉજવણી કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ પીઆઈ સાહેબ તેમજ લખતર પરગણા વણકર સાહેબ વિકાસના ઉપપ્રમુખ અજીતભાઈ પી જાદવ, ગુણવંતભાઈ વાઘેલા, નંદુબેન ગુણવંતભાઈ વાઘેલા, ચેરમેન જિલ્લા આંગણવાડી સમિતિ, રમેશભાઈ વાઘેલા મંત્રી, અરજણભાઈ દલાભાઈ સોલંકી સહમંત્રી તેમજ પ્રભુભાઈ વાઘેલા, મનહરલાલ પરમાર, વિનોદભાઈ ચાવડાએ હાજર રહી સવારે 9:30 વાગે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવી જય ભીમના નારા, ઢોલ નગારા વાજિંત્રોના નાદથી કૂદતા નાચતા ભીમ ગાતા આખા લખતર શહેરમાં રેલી યોજી તેમાં વિવિધ ક્ષેત્રોના સવર્ણ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની રેલીને સફળ બનાવવામાં સરળ સહયોગ આપ્યો હતો. તેમજ આપણા પીઆઈ સાહેબ તેમના સ્ટાફ સાથે હાજર રહી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ રેલીમાં લગભગ 400 જેટલા અબાલ વૃદ્ધ બાળકો, સ્ત્રીઓ અને યુવાનો ભીમસેના સાથે જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ફૂલહાર પહેરાવી જય જય ભીમના નારા સાથે કાર્યક્રમનું સમાપન કરી સૌએ સાથે મળી સ્વરૂચિ ભોજનનો રસાસ્વાદ માણ્યો હતો અને રાત્રે મુકેશભાઈ રાઠોડના સહયોગથી ભીમ વંદના ભજનનો ખૂબ જ સરસ કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Awaaz, નંદાસણ, કડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Awaaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.